ચિત્રા ફુલસર નારી વોર્ડના નગરસેવક કાંતિભાઈ ગોહિલની ગ્રાન્ટમાંથી નારી ગામ ખાતે પેવિંગ બ્લોકના કામનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. ચિત્રા ફુલસર નારી વોર્ડના નગરસેવક અને ભાવનગર મહાનગરપાલિકાના વિપક્ષના ઉપનેતા કાંતિભાઈ બી ગોહિલની ગ્રાન્ટમાંથી નારી ગામમાં વિવિધ જગ્યાએ પેવિંગ બ્લોક મંજૂર કરાવ્યા હોય, જેનું રવિવારના રોજ ખાતમુહૂર્ત કરાયું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે નારી ગામના ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કૂવાનો ખોદાય છે.
જીતુભાઈ ક્યાં છે? આવે છે જીતુભાઈ, આવે છે. ભાઈઓ, બધા આવી જાઓ. મારું નામ કાંતિભાઈ ગોહિલ, વોર્ડ નંબર 1ના નગરસેવક અને વિપક્ષના ઉપનેતા. આજે નારી ગામમાં વિવિધ સ્થળો ઉપર જે બ્લોકના ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે, પ્લોટ વિસ્તાર ખોડિયારમાના મંદિરની સામે કરવામાં આવ્યું, પટેલ ફેક્ટરી હનુમાનજીના મંદિરની સામેના ભાગમાં કરવામાં આવ્યું. આપણે જે સ્થળ ઉપર ઊભા તે પણ ખારા વિસ્તારમાં મેરડીમાના મંદિરની સામે બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે લગભગ નારી ગામના મંદિરો, જે કાંઈ ધર્મ સ્થળો છે એ બધા આવરી લેવામાં આવ્યા છે અને અત્યારે હાલમાં જે બાકી રહી ગયા એ પણ મંદિરો લઈ લીધા છે બ્લોક નાખવામાં. અને અમે આ ગામની અંદર કે ચિત્રા ફુલસર વોર્ડની અંદર જ્યાં જ્યાં ધાર્મિક સ્થળો છે ત્યાં બધે બ્લોક પણ નાખ્યા છે. અમારી ગ્રાન્ટની મર્યાદા હોય છતાં આ બીજી ટર્મની માલપા કોઈ મંદિર પણ બાકી રહેવા દેવામાં નથી આવ્યા. અને અમે એક આજે કોર્પોરેટર તરીકે ચૂંટાણા હોય છે, એક અમે પ્રતીક હોય છે. આજે લોકોના પૈસાની જે ટેક્સના પૈસા હોય એમાંથી પણ ગ્રાન્ટ આવતી હોય છે, એમાંથી અમે ખાતમુહૂર્ત કરતા હોય છીએ. અમે તો એક પ્રતીક હોય, લોકોના પૈસાથી કરવામાં આવ્યું. એમ નારી ગામના આગેવાનો કે જે ખોડિયારમાંના મંદિરની ત્યાંથી નારી ગામના કે જે કે આપણે જેબીભાઈ ગોહિલ તેમજ મનસુખભાઈ ખડેલા, હરેશભાઈ પરમાર, ભાઈ વિનુભાઈ વઘાસિયા, મુકેશભાઈ, મનસુખભાઈ ખડેલા, આ ગામની અંદર જે કાંઈ કામો હોય તો તાત્કાલિક ધોરણે કોઈ લોકોના પ્રશ્ન હોય, છેવાડાના પ્રશ્નો હોય, સતત અમે હાજરી આપતા હોય છીએ અને લોકોના પ્રશ્નને વાચા આપતા હોય છીએ.